માતાજીના દર્શન પણ કરી શકો છો. અમારું નાનું એવું સાજન સાપરું છે. જમીન તો વિશાળ છે, પણ એ મંદિર બનાવવાનું હોય, પણ અત્યારે અમે જરીક થોડાક મજબૂર છે. જો આ તમામ જગ્યા માં મેલડીની છે, આ તમામ જગ્યા મેલડી માની હોય. કોમેન્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો. બરોબર મારા માથા ઉપર ત્રિશુલ છે, તમે જોઈ શકો છો. મારા બરોબર માથા ઉપર સુકેલ બાવર ચાલીસ વર્ષનો આપણે તમામ લાઈનની અંદર પણ કહીએ છીએ. એ તો ભાઈ માંગો એ મળે, એકવાર જોવો તો ખરા, માંગી તો જો. હવે અમારો ભૈલું હાલશે, બે પગે હાલે છે અત્યારે. ભૈલું એના પગમાં તકલીફ છે. પાપીઓએ આના માથે ગાડી હાંકવામાં આવી હતી ત્રણ વર્ષ પહેલા. ત્રણ વર્ષ પહેલા ગાડી આના ઉપર હાંકવામાં આવેલી હતી. આના ડાબા પગની અંદર હાલી નથી શકતો અત્યારે. પ્લીઝ કોમેન્ટ કરજો, પ્લીઝ કોમેન્ટ કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હવે ભૈલું મંદિરે આવશે. હાલો ભૈલું મંદિરે, હાલ ભાઈ, હાલો હાલો, ઊભો થા, ઊભો થા, ઊભો થઈ ગયા ભાઈ. અમારા વીડિયો જોઈજો તમે. ઊભો થા ભાઈ, આય મા મેલડી, થઈ જાવ ઊભો ભાઈ, થઈ જાવ ઊભો. આય મા મેલડી, હાલ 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 હાલ, ઊભો થા, હાલ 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 હાલ, ઊભો થઈ જા ભાઈ. હાલી નથી શકતો, એના પગમાં તકલીફ હોય. જો હજી અમારો ભૈલું હાલી નથી શકતો. હાલો ભૈલું, હાલો હાલો મંદિરે, હાલો મંદિરે, મંદિરે હાલો. જય મા મેલડી, જય મા મેલડી, જય માતા મેલડી. બેજા ભાઈ, બેજા, ઉપર બેજા.
ट्वेंटी फोर साल का है भाई ये। Please please support me.
Subscribe कीजिए प्लीज।
आप कहाँ से? प्लीज प्लीज हमें बताइए आप कहाँ से है। भाई जिसको लाइक करने में तकलीफ हो रही है ना, वो तकलीफ हमें दे दीजिए प्लीज। जिसको भी तकलीफ हो रही है लाइक करने में, डबल टैप कर दीजिए। अपने यहाँ पर तो विराजमान माता है, ये तो साक्षात माता का स्वरूप है भाई। आप देख सकते हैं उसके पैर में भी दर्द है। हमारा અમારા ગુજરાતી ભાઈ, જય માતાજી ભાઈ બધાને. આજે પહેલું વરસાદ જેવું છે તો ઘરે હોય. પેલું ઉપર ચડી જા, ચડી જા ઉપર ભાઈ, ઉપર ચડી જા ભાઈ. અમારા બધા વીડિયો જોજો. આ વિડીયોની અંદર.